રાજ્યમાં રસ્તે રઝળતા ઢોરોને પકડવા માટે રાજ્ય સરકાર દ્વારા જે પહેલ કરવામાં આવી છે તે કહી શકાય કે આવકારવા લાયક છે. જ્યારે આણંદ મહાનગરપાલિકાની વાત કરીએ તો આણંદ શહેરના વિવિધ વિસ્તારોમાં મનપાની ટીમ દ્વારા રસ્તે રખડતા ઢોરોને પકડીને પાંજરે પૂરવામાં આવે છે, પરંતુ જે પાંજરે પૂરવામાં આવે છે તે પાંજરાપોળની હાલત દયનીય સ્થિતિમાં છે. ખાસ કરીને ઢોરોમાં જો ગાયની વાત કરીએ તો ગાય એ હિન્દુ ધર્મ સાથે આસ્થાનો પણ વિષય છે. આસ્થાનો વિષયને લઈને જ્યારે કે આ આ પાંજરાપોળની અંદર જ્યારે ગાયોને આ દયનીય સ્થિતિમાં જોઈને ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મની અંદર કેટલાક લોકોને આ બાબતને લઈને, આ પાંજરાપોળની સ્થિતિને લઈને ક્યાંક ને ક્યાંક રોષ ફાટી નીકળ્યો છે. આ હું મારી પાછળના જે દ્રશ્યો બતાડીશ કે આ આણંદ શહેરના ગણેશ ચોકડી પાસે આવેલા પાંજરાપોળના જે દ્રશ્યો છે, ત્યાં રસ્તે રઝળતા ઢોરોને પકડીને પાંજરે પૂરવામાં આવે છે, પરંતુ અહીંયા લાવ્યા બાદ આ લોકોની જે સારવારથી લઈને કહી શકાય કે ઘાસચારાની જે વ્યવસ્થા છે તે ક્યાંક ને ક્યાંક અભાવ પર એક પ્રશ્ન ઊભો થયો છે. મારી પાછળનું આ જે દ્રશ્ય બતાડીશ કે અહીંયા જે ગાય છે તે અર્ધમૃત હાલતમાં છે. તેની સારવાર ના થવાના કારણે અત્યારે જે અર્ધમૃતની હાલતમાં છે, જેને લઈને ગૌપ્રેમીઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ વ્યાપી ઉઠ્યો છે. પાંજરાપોરમાં પૂર્યા બાદ તેમને પૂરતા ખોરાક કે પૂરતી સારવારના અભાવના કારણે અત્યારે આ જે પશુઓ છે તે અર્ધમૃત હાલતમાં છે. ત્યારે બીજી બાજુ આ જે દ્રશ્ય બતાડીશ કે અહીંયા જે આ આ જે ઢોરોને અહીંયા આઈસરમાંથી ભરીને અન્ય જગ્યાએ જે ખસેડવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે જ્યારે પશુઓ ટ્રાન્સફર કરવામાં આવે તો જે ટ્રાન્સફરના નિયમો હોય છે, પાણીની વ્યવસ્થા અને તેની કેપેસિટી કરતાં વધારે ઢોરોને ભરવાથી ક્યાંક ને ક્યાંક ઢોરોના પણ જીવને જોખમ છે અને જો અકસ્માત સર્જાશે તો તેને લઈને પણ જવાબદાર કોણ રહેશે? ગૌપ્રેમી ગૌરક્ષક આપણી સાથે ઉપસ્થિત છે. પ્રકાશભાઈ, શું કહેશો અત્યારે પાંજરાપોળની જે દયનીય પરિસ્થિતિ જેને લઈને શું કહેશો?
જી, પહેલાં તો અત્યારે હું એવું કહેવા માંગીશ કે એક બાજુ આણંદ જિલ્લા પોલીસ બહુ જ સરસ કામગીરી કરી રહી છે. જિલ્લાની અંદર નાના કરતા ખાટકીઓને ત્યાંથી અને ગૌમાંસ પકડીને, ગાયો જીવતી પકડીને ગાયોના જીવ બચાવી રહી છે, અને બીજી બાજુ આણંદ મહાનગરપાલિકા દ્વારા જે ગાયો ઉપર રખડતા પશુઓ ઉપર પકડીને અને અહીંયા આગળ જે આણંદ પાંજરાપોળ, એવી પાંજરાપોળમાં રાખવામાં આવે છે જ્યાં પાણીની વ્યવસ્થા નથી, જ્યાં છતની વ્યવસ્થા નથી, અને અહીંયા આગળ રાખ્યા પછી એને જે ટ્રાન્સપોર્ટેશન જ્યાં એને મૂકવામાં આવે છે બીજી કોઈ જગ્યાએ, એ ટ્રાન્સપોર્ટેશનની બી યોગ્ય વ્યવસ્થા નથી. એટલી ખરાબ હદે અહીંયા આગળ ગાયોને રાખવામાં આવે છે, એને જમવાનું પણ ટાઈમસર નથી મળતું. કેટલી ગાયો અને કેટલા બળદ અહીંયા આગળ તો જમ્યા વગર, ખાધા વગર મરી ગયા છે. એટલી ખરાબ હાલત આણંદ મહાનગરપાલિકા દ્વારા આ ગાયોની, ખાસ કરીને ગાયોની કરવામાં આવી છે. એટલે અમને ગૌપ્રેમી તરીકે દુઃખ છે કે આણંદ મહાનગરપાલિકા રસ્તે રખડતા પશુઓ, ગાયો પકડે એનો અમે ક્યારે પણ વિરોધ નથી કરતા, પરંતુ એને પકડીને જો એક આતંકવાદી કરતાં પણ ખરાબ તમારે એની જોડે જો આવું વર્તન કરવું હોય તો હું વિનંતી કરીશ આણંદ મહાનગરપાલિકાને કે મહેરબાની કરીને ગાયો પકડવાનું અને રસ્તે રખડતા પશુઓ પકડવાનું બંધ કરે.
શું પ્રકાશભાઈ, શું વિરોધ અહીંયા પાંજરાપોળમાં લાવે છે, પરંતુ લાવ્યા બાદ એની દયનીય પરિસ્થિતિના મૂળ શું કારણ હોઈ શકે? કારણ કે આને પકડ્યા બાદ એના જે દંડ કરવામાં આવતો હોય છે તે પણ કરવામાં આવે છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ શા માટે આવી?
જે અહીંયા આવી પરિસ્થિતિ એટલા માટે આવે છે, પહેલાં પહેલું તો મહાનગરપાલિકા જે દંડ લેવામાં આવે છે, હવે અહીંયા તમે જગ જાહેર વસ્તુ છે કે રસ્તે પર રસ્તે રખડતી જે ગાયો અને પશુઓ હોય છે એ પહેલાં પહેલું તો માલિકને કોઈ પણ ઉપયોગમાં હોતા નથી, એટલે રસ્તે રખડતા હોય છે. અને એ જેના માલિકને તો ઉપયોગ નથી હોતા, પરંતુ મહાનગરપાલિકા એને પકડીને અને એની ઉપર જે ખરાબ જે વર્તન કરે છે અને અહીંયા આગળ જે પાંજરાપોળની અંદર લાવીને પૂરી દે છે, પછી એને સમયસર જમવાનું નથી આપતા, એને લઈને પણ અમને ક્યાંક ને ક્યાંક ચિંતા થાય છે અને દુઃખ પણ થાય છે.
છેલ્લો સવાલ, એનાથી ફરી મારું ઇન્ટરવ્યૂ પૂરું. કતલખાને જતી ગાયોને રોકવામાં તો આવે છે, પરંતુ એ મફત તો નહીં જતી હોય, એને લઈને કોઈ પગલાં ભરશો?
જી, કતલખાનાની અંદર જે ગાયો જાય છે એમાં અગાઉ પણ ઘણા કિસ્સા એવા બનેલા છે કે કોઈને કોઈ હિન્દુ સમાજની અંદરથી ક્યારેક એવા એવા વ્યક્તિઓ જે પૈસાના લાલચુ હોય છે, એને ધર્મ એની આગળ કશું જ નથી હોતું, એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય જે માત્ર જેને પૈસાની લાલચ હોય, એ ચાહે હિન્દુ સમાજમાં હોય ચાહે મુસ્લિમ સમાજમાં, એને પોતાને પૈસાથી જ પ્રેમ હોય છે. એ ગાયની હત્યા થાય કે કોઈ પણ જીવની હત્યા થાય એનાથી એને કોઈ લેવા દેવા નથી હોતું. એટલે પ્રશાસનને અમે એવું પણ કહીશું અને સાથે સાથે પબ્લિકને પણ અમે વિશેષ એક સમાજ સૂચના આપવા માંગીએ છીએ કે એવું બિલકુલ ના સમજવું કે ગાયો જ્યારે કપાય છે તો માત્ર ને માત્ર એની અંદર મુસ્લિમ સમાજ જ હોય છે. ઘણા વિષયોની અંદર હિન્દુ સમાજના અમુક લોકો હોય છે, આખો હિન્દુ સમાજ નથી હોતો. પરંતુ આપણે પણ ક્યાંક જાગૃત થવાની જરૂર છે. આપણે ગાયને મા માનીએ છીએ તો સરકાર દ્વારા, સરકારે અને સમાજે પણ સમજવાની જરૂર છે કે એને જે આપણે મા માનીએ છીએ તો એનો દરજ્જો આપણે પૂરો એને આપી શકીએ. અને વિશેષ કરીને સરકાર જો ગૌ સેવા આયોગ આટલો સરસ ચલાવતી હોય અને ગૌ સંવર્ધનની વાતો કરતી હોય તો ક્યાંક ને ક્યાંક આ જે દેશી ગાયો જે છે આપણી, એની જોડે સરકાર અન્યાય ના કરે અને અત્યારે જે અન્યાય થઈ રહ્યો છે એની પર સરકાર એનું નજર કેન્દ્રિત કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મૂળ વાત, રસ્તે રખડતા ઢોરોને પકડીને પાંજરામાં પૂરવામાં તો આવે છે, પરંતુ તેની પરિસ્થિતિ કે સારવાર લેવામાં નથી આવતી. તેને લઈને આણંદના ગૌપ્રેમીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ વ્યાપી ઉઠ્યો છે. સાથે જ જો આ પશુઓની યોગ્ય સારવાર કે યોગ્ય ખાણીપીણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જોવું હવે એ રહ્યું કે આણંદ મનપાની ટીમ દ્વારા આ બાબતને લઈને આ બાબતને લઈને કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે કે કેમ, કે પછી પરિસ્થિતિ જૈસે તેની રહેશે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.